અને આજ પરવડી ગામને આંગણેથી ગોવિંદ બાપુ પધાર્યા છે. ગૌરવની વાત તો એ છે કે આજે માધવ દાદા આવ્યા છે, કારણ કે ગૌરવને એ વાતનું છે કે મારા માતુશ્રી છે એમના ગુરુ એમને ભણાવતા. હા, એટલે આવા જે મોભી છે ને, જે ધર્મ સ્તંભો, એના આધારે જ આ ધરતી ટકી રહી છે. હું પાંચથી છ આટા ગઈ હઈશ કે દાદા આવો, એક વખત તમે આશ્રમે આવો. એ કે મારા લાયક કઈ સેવા હોય તો કયો. મેં કીધું સેવા નથી જોતી, તમે આવો દાદા, બરોબર ને? પૈસો છે ને પૈસો, સજ્જનો, માતાઓ, વડીલો, એ તો એક હાથનો મેલ છે, પણ એ કેવા પૂરતો, કેવા પૂરતો. કારણ કે જેની પેઢીમાં વાવેતર હોય ને એ ખુલ્લા હાથથી દાન કરે કે ભાઈ, અને એ પેઢી માધવજી દાદાની, કારણ કે ગમે ત્યારે લાખૈયા પીરનું કાંઈ પણ કાર્ય હોય તો અગ્ર સ્થાને માધવજી દાદા હોય. પણ હવે સામેવાળું પાત્ર જો એવું હોય, દેવામાં તને ના નથી પણ સમજી સમજીને દેજે. સામે એવું પાત્રવાન કોઈ પાત્ર હોય અને તમે પીરસો ને તો બાપ ઈ હવાયું કરીને તમને બતાવે. એટલે આજે મારે લાલધામ આશ્રમને આંગણે વડીલ અમારા ગોવિંદભાઈ ધાધલ એ ભજન વાણીનો દોર આગળ વધારશે, પણ એ પહેલા દાદાનું સન્માન છે ગોવિંદ ભગત કરશે, શાલ ઓઢાડી અને લ્યો. ના ના, તમે અમારા આંગણે આવ્યા, બેઠા બેઠા કા ઊભા થા, ઊભા થઈ જાઓ.
ભલે બેઠા, ભલે બેઠા બેઠા.
બોલ રામા પીરની જય.